viramgam nagarpalika એ ગોલવાડી દરવાજાથી એપીએમસી માર્કેટ સુધી લાકડી બજાર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા અંતિમ notice જાહેર કરી. viramgam nagarpalika એ ગોલવાડી દરવાજાથી એપીએમસી માર્કેટ સુધીના લાકડી બજાર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા અંતિમ જાહેર notice જાહેર કરી છે. nagarpalika દ્વારા અગાઉ સોળ નવેમ્બર બે હજાર ત્રેવીસ, બાવીસ મે બે હજાર ચોવીસ અને પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ notice આપવામાં આવી હતી, જેમાં આ વિસ્તારમાં કરવામાં આવેલા બિન અધિકૃત બાંધકામો દૂર કરવા માટે સૂચના આપવામાં આવી હતી. આ બાંધકામો વરસાદી પાણીની ડ્રેનેજના અડચણરૂપ થવાને કારણે અને જાહેર રસ્તાને અવરોધતા હોવાના કારણે દૂર કરવા માટે પહેલા સૂચના આપવામાં આવી હતી. તેથી પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ દબાણ દૂર કરવા માટેની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને હવે વધુ કોઈ notice આપવામાં નહીં આવે. ઉલ્લેખનીય છે કે લાકડી બજાર વિસ્તારમાં લગભગ સો જેટલા કુટુંબો વસવાટ કરે છે. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે munnavahora, viramgam.